આજની વાર્તા, પાનખરમાં સુકાયેલું ઝાડ પણ આપણને સંદેશો આપે છે કે સમય પસાર કરતા રહો. મિત્રો, આ વાર્તાના હેડિંગ ઉપરથી પહેલાં થોડી માહિતી તમને આપું કે પાનખર ઋતુની અંદર બધા જ પાંદડાઓ ઝાડ ઉપરથી ખરી જાય છે અને ત્યાર પછી જ્યારે વસંત ઋતુ આવે છે ત્યારે પાંદડાઓ આવી જાય છે. એ વાત આપણને દર વર્ષે કુદરતની ભૂમિકામાં બને છે. એના અનુસંધાનમાં હું એક નાની એવી વાર્તા કહું કે કોઈ એક ગામની અંદર, શહેરની અંદર પતિ પત્ની અને એનો એક દીકરો ખૂબ સારી રીતે રહેતા હતા. નાની ઉંમર હતી પતિ પત્નીની, લગભગ 30-35 વર્ષની આસપાસની ઉંમર બંનેની હતી. દીકરો નાનો 4-5 વર્ષનો હતો અને એકદમ સારા મોટા ઉદ્યોગપતિ હતા. પૈસા ખૂબ કમાઈ, સમાજને પણ આપે અને એટલા બધા પૈસા, સારું મકાન, જીવનમાં જેને આનંદની પરાકાષ્ઠા કહી શકાય એવી આનંદની પરાકાષ્ઠા, જેને આપણે એમ પણ કહી શકાય કે જીવનના વસંત અવસ્થામાં હતા. પણ પરિસ્થિતિ કોઈ કારણસર બદલાણી અને એ બદલાયેલી પરિસ્થિતિમાં એની તમામ વસ્તુ વહી ગઈ. કેવી રીતે ગઈ એ વાત મારે નથી કરવી, પણ આપણને ખબર છે કે અનેક વ્યક્તિઓને આવી તમામ વસ્તુ વહી જતી હોય એવા પ્રસંગો આવે છે. મકાન ચાલ્યું ગયું, સંપત્તિ બધી ચાલી ગઈ, પૈસા પણ ચાલ્યા ગયા, રહેવા માટે એ ભાડાના ઘરમાં ગયા, છોકરાને પોતાને ભણાવવા માટેના પૂરા પૈસા પણ એની પાસે નહોતા. અને એ વખતે એની ઉંમર લગભગ 45 વર્ષની ઉંમર હતી. હિંમત હારી ગયો ભાઈ. 45 વર્ષની ઉંમરે એને એમ થયું કે હવે હું શું કરું, મારો ઉદ્યોગ જે હું કરતો હતો એ મને આવડે છે, એ હું કરી શકું, પણ એની અંદર હું કામ તો મેં કર્યું નથી, કામ તો મેં બીજા પાસે કરાવ્યું છે. મેં મારી પોતાના બુદ્ધિ અને મારી પોતાની આવડતને કારણે બીજા પાસેથી કામ લઈ અને ખરેખર હું પૈસા કમાણો હતો, પણ મને કામ આવડતું નથી અને કામ જો ન આવડતું મારે ફરી વખત કેવી રીતે કરવું શરૂ, માણસો કેમ રાખવા? અને આવા વિચારને કારણે એને પોતાના જીવનની અંદર એકદમ ડિપ્રેશન આવી ગયું. એક કોર ખૂણામાં બેસી ગયા, કાંઈ વાત પણ ન કરે. એના પત્નીને પણ ચિંતા થઈ કે જો આ જ રીતે મારા પતિ રહેશે તો અમારું થશે શું? એક વખત એની પત્ની અને એ બંને બેઠા હતા ત્યારે એમણે એમ કીધું કે મારે આજે તમારી સાથે થોડીક વાત કરવી છે. ત્યારે પતિ માત્ર માથું હલાવે છે કે ભલે, એનામાં કોઈ વિચારવાની શક્તિ તો હતી જ નહીં.
પછી એણે પૂછ્યું કે પેલી બારીમાંથી આપણને જે સુકાયેલું ઝાડ દેખાય છે એ તમને દેખાય છે? તો કે આ દેખાય છે. એના ઉપર કોઈ પાંદડા છે ખરા? એના એક પણ નથી. તો કે એ ઝાડની અંદર ક્યારેય તમે ખૂબ પાંદડા હોય એવું ક્યારેય જોયું જ ખરું? તો કે હા, વસંત ઋતુની અંદર તો એમાં પાંદડા ખૂબ હોય. પછી આ બધા પાનખર ઋતુ આવી એટલે પાંદડા બધા ખરી ગયા. ફરી એની પત્ની પૂછે છે કે ફરીવાર હવે આની ઉપર આપણે પાંદડાઓ આવશે ખરા? તો કે હા, આવે જ, કેમ ન આવે, વસંત ઋતુમાં આવશે. તો પછી એ ઠૂઠા ઝાડને માણસો કેમ કાપી નથી નાખતા? કારણ કે રાહ જોવે છે કે વસંત ઋતુ આવશે ત્યારે આના ઉપર પાંદડા આવવાના જ છે. નહીતર તો જો પાંદડા ન જ આવવાના હોય તો એને કાપી નાખવું જોઈએ. પણ બધા જ માણસોને ખબર છે કે એને કાપી ન નખાય. તમને ખબર છે કાપી ન નખાય, કારણ કે વસંત ઋતુ આવવાની છે. એની પત્ની એમ કહે છે કે મારે પણ તમને એમ કહેવું છે કે જીવનમાં પણ દરેક માણસને પાનખર ઋતુ પણ આવે છે અને વસંત ઋતુ પણ આવે છે. પણ એ જે બાર ભૌતિક ભૂમિકા ઉપર, કુદરતની ભૂમિકા ઉપર દર વર્ષે આવે છે. એક વખત પાનખર ઋતુ આવે ને એક વખત વસંત ઋતુ આવે. પાનખરમાં બધા પાંદડા ચાલ્યા જાય ને વસંત ઋતુમાં પાછા આવે. પણ માણસના જીવનની અંદર પાનખર અને વસંત ઋતુ એ એક વર્ષમાં આવતા નથી. બનવા જોગ છે કે કોઈકને પાનખર 3-4 વર્ષે આવે, કોઈકને 7-8 વર્ષે આવે, કોઈને 9-10 વર્ષે આવે અને કોઈકને વસંત ઋતુ એક વર્ષમાં આવી જાય, કોઈકને 5 વર્ષમાં આવી જાય. કોને ક્યારે આવે એ ખબર નથી પડતી. એટલે કદાચ બનવા જોગ છે કે આપણે એક વખત વસંત ઋતુ હતી, જીવનની વસંત ઋતુ, અને એ વખતે આપણા ઉપર એકદમ ફૂલા ફાયલા હતા, પૈસા ખૂબ હતા, સારી રીતે રહેતા હતા. જેમ કોઈ પણ ઝાડ ઉપર એકદમ પાંદડાનું લીલાછમ દેખાય એવા જ આપણે લીલાછમ દેખાતા હતા. અને જીવનની ભૂમિકામાં આપણી પાનખર ઋતુ આવી ગઈ. આપણે પાસે કાંઈ નથી, બધા જ પાંદડા વયા ગયા. બધા જ પાંદડાનો અર્થ એ થયો બધા જ સુખ વયા ગયા. અને તમે એમ કહો છો કે હવે આપણે કાંઈ કરવું નહીં, ઝાડને જેમ કાપી નાખવાની વાત કોઈએ નહોતી કરી, એમ મારે તમને એમ કહેવું છે કે આપણે આપણા જીવનને કાપી નખાય. આપણા જીવનમાં ફરીવાર વસંત ઋતુ આવવાની છે, કુદરત ચોક્કસ આપે. આપણે ફરીવાર મહેનત કરીએ, ફરીવાર એકડો ઘૂંટી. ઝાડ છે એ પોતાનો જે ખોરાક છે જમીનમાંથી લેવાનું ચાલુ જ રાખે છે, એમાંથી ચાલુ રાખે એટલે પાનખર આવી જાય છે.
આસપાસના માણસો પણ થોડુંક પાણી પાય અને થોડુંક વધારે કરવાનો પ્રયત્ન કરે. આપણે આપણા કામની શરૂઆત કરી. હું પણ તમારી કામની સાથે લાગી જાઉં. કોઈ પણ પ્રકારની ભૂમિકામાં આપણો દીકરો પણ હવે થોડો મોટો થયો છે, એને પણ ભણવાને બદલે હવે આપણા કામમાં જોડી દઈએ અને ફરીવાર આપણે કામે લાગુ પડી જઈએ. એક ને એક દિવસ આપણામાં ચોક્કસપણે વસંત ઋતુ આવશે. અને 45 વર્ષની ઉંમરે ફરીવાર એ ત્રણેય જણા નવા કોઈ ચોક્કસ ઉદ્યોગ ઉપર, જૂનો ઉદ્યોગ કરતા હતા એ નહીં, કારણ કે એને આવડતો નહોતો, પણ નવા પ્રકારના ઉદ્યોગોની સાથે એણે કામની શરૂઆત કરી. નાની એવી શરૂઆત જેને આપણે કહી શકાય કે માત્ર ને માત્ર ને પોતાના ઘરનું પૂરું થાય એટલી જ આવક થાય એ પ્રકારે. અને લાંબી વાત નહીં કરતા, લાંબા રસ્તા ઉપર હું નહીં લઈ જતા, એક ને એક દિવસ એ જ્યારે ખરેખર 60 વર્ષની ઉંમરે પહોંચ્યો, 15 જ વર્ષની અંદર, ત્યારે એ યુવાન પોતાની પાસે જેટલું હતું એના કરતાં પણ અનેક ગણું પ્રાપ્ત કરી શક્યા. એનો અર્થ એની પત્ની એમ કહે છે કે અમારી વસંત ઋતુ આવી ગઈ. મિત્રો, મારે સૌને કહેવાનું છે, હિંમત હારી ગયેલા સૌ કોઈને કહેવાનું છે, તમારી પાસેથી બધું જ ચાલ્યું ગયું છે એવા લોકોને કહેવું છે, જે વિદ્યાર્થી પાસ નહીં થઈ જતા થતા નથી એને મારે કહેવું છે, જિંદગીની અંદર હિંમત જે લોકો હારી ગયા છે એ બધાને એક જ વાક્ય મારે કહેવું છે કે તમારી આ અત્યારે પાનખર ઋતુ છે અને તમે કામની શરૂઆત કરી દો. તમારી વસંત ઋતુ તરત જ નહીં આવે, પણ એક ને એક દિવસ તમારી વસંત ઋતુ તમને આપશે, આપશે અને આપશે. કોણ આપશે? તો કે કુદરત. કુદરત આપણી સામે જોશે. જીવનમાં પણ વસંત ઋતુ અને પાનખર ઋતુ દરેકને મોકલે છે. એક કરતાં વધારે વખત પાનખર ઋતુ આવે છે અને એક કરતાં વધારે વખત વસંત ઋતુ પણ આવે છે. આપણા માટે તો કદાચ એવું પણ બની શકે, મોટા ભાગનાને એક વખત કદાચ પાનખર ઋતુ આવી, ચિંતા નહીં કરો, ફરી એક વખત તમારે વસંત ઋતુ આવશે એમ હું તમને ખાતરીપૂર્વક કહું છું. અને આવા મેં હજારો વ્યક્તિઓને મેં જોયા છે, બે બે પાંચ નહીં. અને એ લોકો જો હિંમત હારી ગયા હોત તો કદાચ એ કાયમ માટે પાનખર ઋતુમાં જેમ ઝાડને કાપી નાખીને એમ માણસને કદાચ કોઈક આપઘાત કરે છે, કોઈ મરી જાય છે, કોઈ હિંમત હારી જાય છે અને ઝાડને કાપવા જેવી પરિસ્થિતિ છે. કેટલો મહત્વનો બોધ છે આ વાર્તાનો. તમામ હિંમત હારેલાને ફરીવાર જાગૃત કરો, એક વખત ફરીવાર તૂટી પડો, તૂટી પડો, લાગી પડો. સૌને ધન્યવાદ.